નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં ભાસ્કર વિઠ્ઠલના વાડામાં રહેતા 30 વર્ષીય યુવાને પોતાના ફોઈના ઘરે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. જીવન ટૂંકાવનાર 32 વર્ષીય યુવાન એસી રિપેરિંગ કરી પોતાનું ગુજરાન ચલાવતો હતો. તેના પરિવારમાં તેના પિતા તેમજ તેના ફઈ અને તેનો પરિવાર જ હતા. પોતાની ફોઈ જે મકાનમાં કામ કરતી હતી તે મકાનમાં રોજની જેમ ગતરોજ પણ તે ઊંઘવા માટે 32 વર્ષીય યુવાનને ઘરે ગયો અને ત્યારબાદ તેના મિત્રએ ને ખબર પડી કે તે પંખા પર ચાદર વડે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું છે, જેની જાણ તેણે તાત્કાલિક પોલીસને કરી હતી. આ અંતર્ગત પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સાથે એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી 32 વર્ષીય યુવાનનું શવ એસએસજી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યું, તેમજ પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
આ જાણ અમને બપોરે પડી છે અને આનું નામ નીતિન ઘાણેકર છે. દાંડિયા બજાર ભાસ્કર વિઠ્ઠલમાં રહેતો હતો અને કોલ્ડ રૂમ એસીનું કામ કરતો હતો.
કોણ છે પરિવારજનોમાં એમના કોણ?
પરિવારજનો એના પપ્પા છે અને ફોઈ છે.
આ કોનું મકાન છે આ?
આ મકાન એમની ફોઈ કામ કરતી હતી અને આ મકાનવાળા બહાર છે એટલે એમને સંભાળવા આપેલું ને એ ઊંઘવા આવતો હતો.
કોણ કોણ આવતું હતું ઊંઘવા માટે?
એ અને એની ફોઈ.
તો બનાવ ક્યારનો બનેલો? ગત રોજનો બન્યો છે?
ના, હવે એ ખબર નથી, પણ બપોરે એની ફોઈ જમવા માટે એને બોલાવવા આવી ત્યારે ખબર પડી કે આ દરવાજો ખોલતો નથી, એટલે પછી જાળીમાંથી થોડુંક જોયું જબરજસ્તી કે જાળી ખોલીને પછી ખબર પડી.
શું ઉંમર છે ને કેવું વ્યક્તિત્વ હતું છોકરાનું?
વ્યક્તિત્વ તો બહુ સરસ હતું, કેમ કે બધા જોડે મળીને જ રહેતો હતો અને 27 વર્ષની ઉંમર છે.
શું કંઈ ટેન્શન એવું લાગતું કે કોઈ ટેન્શન હોય કે કંઈ?
ના, કશું ટેન્શન નહીં, કશું નહીં, કશું ટેન્શન નહોતું.
તો કયા કારણોસર આ કર્યું?
હવે એ કારણ તો હવે ભગવાનને ખબર.
શું નામ આપનું?
અલ્પેશ જયસિંહ પવાર.